બોટાદ જિલ્લાના સાલૈયા ગામે ભૂતડા દાદાના ડુંગર ઉપર કેટલીક ગાયોના મૃત્યુ થવાના પગલે હાહાકાર મચી ગયો છે. ભૂતડા દાદાના ડુંગર ઉપર બાપુશ્રી સેવા ટ્રસ્ટની ગૌશાળાની ગાયોના મોત થવાનો બનાવ બનવા પામ્યો છે. ગૌશાળામાં ગાયોના મોતના પગલે જીવદયા પ્રેમીઓમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. જો કે ગાયોના મોતને પગલે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. ગાયોના મૃત્યુ પાછળનું કારણ જાણી શકાયું નથી, પરંતુ તપાસ થાય તેવું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.
હા.
અહીંયા ત્રણ પીડ્યા બીજા.
स्वामी मिथिलानंद बापू। 50 ढोर नहीं मारा है साहब, ये ढोर मारा है, बच्चा मारा है सब ढोर के 15, 14, 15। ये बीमार था पहले, अब बरसात आ गए, एक बीजा मोटा गाय बीजू नानी गाय के गड्ढा हो जाने से दाब दिया, जिसके चलते ये सब मर गई सब गाय।
એટલે કેટલા સમયથી આ મરવાનો સિલસિલો ચાલુ છે?
ना ना, ये मरवा बरसात के चलते दो तीन दिन हुआ, 2 दिन।
એટલે અચ્છા, 2-3 દિવસમાં આટલા બધા ઢોર મરી ગયા?
2 दिवस बरसात 4-5 दिन से है, 5 दिवस में ऐसा हुआ क्या
ક્યાં ક્યાં એને ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા આપણે?
है?
ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા? નાખ્યા છે ક્યાં ક્યાં?
नाखा बस बाजू में जो है गड्ढा में नाक दिए थे।
ગામ લોકોનો એવો આક્ષેપ છે કે અહીંયા નીણની કોઈ વ્યવસ્થા નથી, ખાવા પીવાની અને પાણીની પણ વ્યવસ્થા નથી. ખરેખર શું છે?
ऐसी ऐसी कोई बात नहीं की साहब, अभी गोदाम में हमारा नीर पड़ा हुआ है और हमारा 200-250 मन प्रतिदिन सूखी के कंज्यूम है। बरसात के चलते बीजू आया नहीं, हमारा नागल थी बोटाद से आ रहा है, नौड़ा से कड़ब आ रहा है, समझे ना। डेली नौड़ा से अब बोटाद से कड़ब आता है डेली की बरसात की वजह से कड़ब बंद हो गया, हम सूखी कड़ब खिलाते थे।
મારું નામ હરીશભાઈ, ગામ સાલૈયા, હું પૂર્વ સરપંચ છું. 2 દિવસમાં અત્યારે અંદાજિત 50થી 60 અંદાજિત અત્યારે હાલની પોઝિશનમાં 30-35 તો પડ્યા જ છે રેગ્યુલર. અત્યારે અમે બધાએ જોયા અને 2 દિવસથી આ લોકોની વધારે પડતી ફરિયાદ હતી કે ભૂતડા દાદાએ આવડું મોટું પાપ થાય છે એમ, એટલે એનો કંઈક નિકાલ કરો એમ, બરાબર છે. એટલે અમે અહીંયા બધા પહોંચ્યા, ટીમ બધી પહોંચી પોલીસ થાણામાંથી, મીડિયાવાળા ભાઈને બધાને લાવ્યા અને આ અમે રજૂઆત કરવા આગળ બધી કાર્યવાહી કરશું.
વિજયભાઈ તલવાણિયા, ચોટીંગડા ગામના સરપંચના દીકરા છું. એમાં એવું થયું સાહેબ, અમારે કાલે 2-3 ગામના આગેવાનોનો ફોન આવ્યા કે આપણે ભૂતડા દાદાએ કહે છે પાંજરાપોર છે, એના બધા ગાયું મેકવા જાય છે, પણ ગાયું બહુ મરે છે. તો પછી આજ બધા ગામના ભેગા થયા, નાગલપર, જોટીંગડા, સાલૈયા, કે ભાઈ ચાલો આપણે બધાને ભૂતડા દાદા જવું. એટલે મીડિયાવાળાના ભાઈઓને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ તમે રૂબરૂમાં જુઓ, તમે ખરેખર ચેક કરો કે અહીંયા ગાયું કેટલી મરે છે એમ. અને ગાયું એકદમ ફૂંકાઈ ગઈ છે એમ.
શું મરવાનું કારણ?
આમ કાચ સારો બરોબર ન મળતો હોય, ટાઈમે હસવાતી ન હોય, પાણી ન આપતા હોય, એના હિસાબે મરી એવું લાગે.
કેટલી ગાયો મર્યો આંકડો અંદાજે?
અંદાજે 50-60 જેવી મરી છે એવું લાગે છે, પણ અત્યારે જોઈએ તો ઉકળામાં થોડીક હતી, થોડીક આમ ખાડિયામાં હતી, 30-35 તો હાલમાં છે, 2-3 લોડરમાં પડી છે.
રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ.
શું આખી ઘટના શું છે?
હા, અહીંયા શું છે સાહેબ, ચારો ત્યાં પૂરતો નથી, પાણી પૂરતું નથી અને 35-40 ઢોર આજે 2 દિવસ આજના મરી ગયેલા છે અને બધાએ જોયા છે. અને ફરતા ગામના અહીંયા બધા ફરતા ગામ જોટીંગડા, સાલૈયા બધા સરપંચો નાગલ પર અને પોલીસ ટીમ બોલાવી બધા અહીં જોવા અને મીડિયાવાળાને બધાને બોલાવ્યા છે. અને આ રાધિકા નામની ગૌશાળા ટ્રસ્ટ ચાલે છે, લોકોને અહીંયા જોવું હોય તો અંદર ગરવાય નથી દેતા અને ચારો કાંઈ હોતો નથી અહીંયા.